Vadodara શહેરના હુજરાત પાઞા મેઇન રોડ ખાતે શ્રી બાલ હનુમાન અને શ્રી કાલ ભૈરવ મંદિરના જીર્ણોદ્ધાર બાદ હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના હુજરાત પાઞા મેઇન રોડ પર આવેલા શ્રી બાલ હનુમાન તથા શ્રી કાલ ભૈરવજી મંદિરના જીર્ણોદ્ધાર બાદ તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મંગળવારે યોજાયો હતો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ પ્રસંગે યોજાયેલ પૂજામાં ભાગ લીધો. આ તબક્કે આવનાર ભક્તજનો માટે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ મંદિર ખૂબ જ પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતું મંદિર છે. એવું માનવામાં આવે છે કે ગુજરાતનું આ એકમાત્ર મંદિર છે જ્યાં ચિરંજીવી હનુમાનજી મહારાજ અને કાળ ભૈરવ મહારાજ એક સાથે બિરાજમાન છે.
ગુજરાત પાગા મેઇન રોડ પર આવેલું છે અને આ મંદિર ખાસું જૂનું છે, લગભગ 60-70 વર્ષ જૂનું થઈ ગયું છે અને એનું આજે પ્રાણ પ્રતિષ્ઠા કરીને નવું જીર્ણોદ્ધાર કરીને નવું બનાવવામાં આવ્યું છે. એના સહયોગમાં અમે લોકોએ આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા ભાવિક ભક્તોએ મંદિર અને પ્રસાદનો લાભ લઈને ખૂબ આનંદ પામ્યો છે.
આ મંદિર આપણે 60થી 70 વર્ષ જૂનું છે અને આખા વડોદરામાં તો ઠીક, પણ આખા ગુજરાતમાં કહીએ તો પણ ચાલે, જેમાં હનુમાન દાદા અને કાળભૈરવ દાદા બી એક સાથે બિરાજમાન છે.
તો આ મંદિરનો કયા પ્રકારે જીર્ણોદ્ધાર કર્યો છે, હવે મંદિર કેવું દેખાય છે, શું કહેશો?
પહેલાં કરતાં તમે જોઈ શકો છો, પહેલાં છાપરાવાળું મંદિર હતું, પણ હવે છોકરાઓ બધા મોહલ્લાના ભેગા થઈને ભાવિક ભક્તો બધા આજુબાજુના બધા ભક્તો આવીને બધાની ઈચ્છા હતી કે ના આપણે દાદાનું કંઈ કરીએ, તો બધાની ઈચ્છાથી ભગવાનની દયાથી મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે.